વડોદરાના પાણીગેટ પોલીસ સ્ટેશનમાં કસ્ટોડિયલ ડેથથી ચકચાર. વડોદરાથી આ વખતના મોટા સમાચાર સામે આવી રહ્યા છે. શહેરના પાણીગેટ પોલીસ સ્ટેશનમાં એક આરોપીએ આત્મહત્યા કરી લેતા સમગ્ર પંથકમાં સનસનાટી મચી ગઈ છે. પ્રાપ્ત વિગતો મુજબ, રમેશભાઈ વસાવા નામના વ્યક્તિની ગઈકાલે ઘરેલું ઝઘડાના મામલે અટકાયત કરવામાં આવી હતી. જો કે આજે લોકઅપના વોશરૂમમાં રમેશભાઈએ ગળેફાંસો ખાઈને પોતાનું જીવન ટૂંકાવ્યું છે. આ ઘટનાને પગલે મૃતકના પરિવારે પોલીસ પર ગંભીર આક્ષેપો કર્યા છે. મૃતકની બહેનનું કહેવું છે કે તેમના ભાઈને પોલીસ દ્વારા માર મારવામાં આવ્યો છે અને આ આત્મહત્યા નથી, પણ કંઈક બીજું છે. બીજી તરફ ઘટનાની ગંભીરતા જોતા ઉચ્ચ પોલીસ અધિકારીઓનો કાફલો તાત્કાલિક પાણીગેટ પોલીસ સ્ટેશન પહોંચી ગયો છે. પોલીસે જણાવ્યું છે કે સત્ય જાણવા માટે એફએસએલની ટીમને બોલાવવામાં આવી છે અને તપાસ બાદ જ સમગ્ર હકીકત સામે આવશે. કસ્ટોડિયલ ડેથની આ ઘટનાએ હવે અનેક સવાલો ઊભા કર્યા છે.
બપોર હું પોતે લઈને આવી છું. હારો જો તો મારો ભાઈ, પેલા સાહેબે ના પાડી તોય એને માર્યો, બોલો. એ પોલીસ વાળા સાહેબે એટલો બધો હું ગુનો કરી કે?
રમેશભાઈ વસાવા કરીને એક વ્યક્તિના વિરુદ્ધમાં એમના પત્ની દ્વારા એક અરજી આપવામાં આવી હતી, જે દારૂ પીને માર મારતા હોય એવી અરજી આવેલી હતી. તે અરજીના અનુસંધાને તેમના વિરુદ્ધમાં અટકાયતી પગલાંના ભાગરૂપે તેમને લોકઅપમાં ગઈકાલ સાંજે રાખવામાં આવ્યા હતા. જ્યારે લોકઅપમાં રાખવામાં આવ્યા ત્યારે તેમની સાથે અન્ય ત્રણ આરોપીઓ પણ અટકાયતી પગલાંમાં હાજર હતા. આજે વહેલી સવારે 6:15 આસપાસનો આ બનાવ છે, જેમાં તેઓએ પહેરેલી હુડીને દોરીથી તેમણે ગળે ફાંસો ખાધો છે અને અત્યારે હાલમાં એસડીએમ સાહેબ, જે એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ છે, એસીપી સાહેબને હાજર રાખવામાં આવ્યા છે અને તેમની હાજરીમાં ઇન્ક્વેસ્ટ થઈ રહ્યું છે. આ પત્યા પછી આપણે પેનલ પોસ્ટમોર્ટમ માટે પણ આપણે ડેડ બોડીને મોકલી આપીશું અને તમામ પુરાવા આપણે એકત્રિત કરી રહ્યા છીએ. ટેકનિકલ સર્વેલન્સના આધારે, જે આપણી પાસે સીસીટીવી ફૂટેજ છે તેના આધારે, એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટનો જે ઇન્ક્વેસ્ટ ભરાશે એના આધારે અને પોસ્ટમોર્ટમના રિપોર્ટના આધારે આપણે આગળ યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે.
પરિવારનો આક્ષેપ છે કે પોલીસ દ્વારા માર મારવામાં આવ્યો છે, શું?
પોલીસ દ્વારા એવી કોઈ પણ માર મારવાનો બનાવ બનેલ નથી. બહુ સામાન્ય ઘટના હતી અને સામાન્ય ઘટના હતી એટલા માટે જ આપણે એને અટકાયતી પગલામાં રાખેલ હતા. તો અને જો એવો કોઈ બનાવ બન્યો હશે તો ડેફિનેટલી એમના બોડી પરથી પોસ્ટમોર્ટમમાં એ વસ્તુ સામે આવશે અને જે પ્રમાણે આપણને પોસ્ટમોર્ટમનો રિપોર્ટ મળશે તે પ્રમાણેથી જરૂરથી યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે. અત્યારે ઇન્ક્વેસ્ટ ફોર્મ ભરાઈ રહ્યું છે, ત્યારબાદ પોસ્ટમોર્ટમ થશે, સીસીટીવી ચેક કરવામાં આવશે અને એ એનાલિસિસ થયા પછી જ આપણે યોગ્ય કન્ક્લુઝન પર આવી શકીશું.
અહીંયા ગાડી બપોરે 3-4 વાગ્યે.
અહીં પોલીસ સ્ટેશન કેટલા વાગે તમારા ભાઈને લાવવામાં આવ્યા?
3-4 વાગે હું પોતે જ લઈને આવી હતી, એમનો ફોન આવ્યો સાહેબનો.
શું બનાવ શું બન્યો હતો?
કશું બનાવ નહીં સાહેબ, પેલીએ કમ્પ્લેન કરી હશે મારા ભાભીએ, ઘર બાબતે ઝઘડા કરતો હતો, એનું બીજા જોડ પકડાઈ ગયું હતું એટલે ઝઘડો કર્યો.
હા, પછી એ પોલીસ સ્ટેશન કેટલા વાગે આવ્યા?
પોલીસ સ્ટેશન 3 થી 4 વાગ્યામાં આવ્યા.
બરાબર, પછી શું થયું?
પછી અમને ઉપર બેહાડ્યા કે બેસો તમે બહાર, તમે બે બેસી અને મારા ભાઈને માર્યો પટ્ટે ને પટ્ટે.
કોને કોને માર્યો?
એ સાહેબે માર્યો.
કયા સાહેબ, કોઈ નામ ખબર છે આપને?
નામ ખબર નહીં, તો લખવા બે છે ને એ સાહેબે.
કેટલી વાર સુધી માર્યો હતો?
મને નીચે ઉતારી દીધી સાહેબ. મેં એવું કીધું મારા ભાઈને ના મારશો, મારા બાપ. મેડમ, મારું એક ને એક મારી મા પણ નહીં મેડમ.
આપની શું માંગ છે હવે?
મેં મારી બોડી નથી નહીં લઈ જવાની, મને ઇન્સાફ જોઈએ મારા ભાઈનો. હારો ને હારો હું લઈને આવી છું, કેમેરા બી ચેક કરો, રાત્રે જમવાનું પણ હાલવા આવી છું મેં.
કેટલા વાગે આવ્યા હતા રાત્રે?
8 વાગ્યા પછી આવી હતી સાહેબ, ખીચડી શાક લઈને આવી હતી હું. સવારમાં બી ચા લઈને આવી તોય મને વાત નહીં કરી.
તમારા ભાઈએ તમને રાત્રે જ્યારે જમવાનું આપવા આવે ત્યારે કોઈ વાતચીત કરી હતી?
ના, કશી વાત નહીં કરી મને. એને આ લોકોએ મળવા જ નહીં દીધો. એટલો મોટો હું ગુનો કરી નાખ્યો તો મારા ભાઈએ.
હકીકતમાં એવું છે કે કાલે કંઈક 4 વાગે પતિ પત્નીના ઝઘડામાં આ પતિને અહીંયા લાવ્યા છે અને પતિને લાયા પછી એને કંઈક માર માર્યો છે પોલીસે. રાત્રે બી એમના બેન જમવાનું લઈને આવ્યા તો બી જમવાનું લઈ લીધું, મળવા નથી દીધા. આજે સવારે ચા લઈને આવ્યા તો બી બતાવ્યું નથી કે આવું કંઈક થયું છે. પણ હકીકત એવી છે કે આ ગઈકાલે જ આ બનાવ બની ચૂક્યો છે, છુપાવવામાં આવ્યો છે, પોલીસ જાણ કરતી નથી. આ તો અમને બહારથી ખબર પડી એટલે અમે અહીંયા આવીને એકત્રિત થયા આ કાર્ય જોઈ રહ્યા છીએ.
તમારી શું માંગ છે હવે?
ખરેખર જે વ્યક્તિના મારથી આ બનાવ બન્યો છે એ પોલીસ ઇન્સ્પેક્ટર હોય કે પીઆઈ હોય કે પીએસઆઈ હોય, જે બી હોય, એને કડકથી કડક સજા મળવી જોઈએ અને આ વ્યક્તિ જે ગુજરી ગયું છે એના સગાવાલાને એનું વળતર આપવું જોઈએ.
મીડિયાના માધ્યમથી ખબર પડી કે પાણીગેટ પોલીસ સ્ટેશનમાં કસ્ટોડિયન ડેથ થઈ છે, એટલે અહીંયા તપાસ કરવા આવ્યા. આમ તો આપણે જુઓ કે પાણીગેટ પોલીસ સ્ટેશન તો ભૂતકાળમાં પણ આ જ પોલીસ સ્ટેશનની અંદર કસ્ટોડિયન ડેથ થયેલી છે. ત્યારે હું, અમારા વિપક્ષ નેતા અને અમારા એડવોકેટ બધા એ વડોદરા આપણા પાણીગેટના પીઆઈ અને જે હાજર અધિકારી હતા એમને મળ્યા અને બધી અમે વાતચીત કરીને તપાસ કરી. અત્યારે ડેપ્યુટી મામલતદાર બેઠા છે, ડેપ્યુટી કલેક્ટર બેઠા છે અને એ બધી ઇન્કવાયરી કરી રહ્યા છે. એટલે એમની જે તપાસ ચાલે છે એમાં અમે કોઈ એમાં ઇન્ટરફિયર નથી કરતા. જે તપાસ સંપૂર્ણ પૂરી થાય ત્યારે બધી અમે એમાં વિગતવાર વાત કરીશું. વાત એવી છે કે અમને જે ખબર પડી કે ભાઈ, પતિ પત્નીના ઝઘડાની વાત હતી અને ગત 13 તારીખની અરજી હતી. એટલે 13 તારીખની અરજીમાં જે ગઈકાલે જે 151 કરીને જે કસ્ટડીમાં એમને રાખ્યા છે, ત્યારે બધા વિષયો પર અમારી તો માંગણી છે કે નિષ્પક્ષ તપાસ થવી જોઈએ. એમના પરિવારજનોને પણ એસએસજી હોસ્પિટલ એમના પોસ્ટમોર્ટમ ડિપાર્ટમેન્ટમાં ત્યાં અમે એમને પણ મળવા જઈશું. એમના વાઈફ તો પોતે ફરિયાદી હતા અને એમને અરજી આપી હતી એમના પતિની વિરુદ્ધમાં, એટલે એમના વાઈફ અંદર બેઠા છે. ઇન્વેસ્ટિગેશન બધાની ચાલી રહી છે. એટલે અમે નિષ્પક્ષ આમાં તપાસ થવી જોઈએ, કારણ કે પોલીસ એ પ્રજાના રક્ષક છે અને જ્યારે પોલીસ ડિપાર્ટમેન્ટ પર આંગળી ઊભી થાય, પ્રશ્નચિહ્ન ઊભા થાય, ત્યારે વડોદરા શહેરના નગરજનોને પણ એક સેફટીનો સંદેશો મળવો જોઈએ કે ભાઈ, આ જે બનાવ બન્યો છે એ શું છે, એની સંપૂર્ણ તપાસ થવી જોઈએ. કારણ કે પ્રજાના રક્ષક જો ભક્ષક બને તો એ લો એન્ડ ઓર્ડર એમાં મેન્ટેન ના થાય. એટલે શું હકીકત છે એ બધી વાત આ લોકોએ તપાસ કરી રહ્યા છે અને અમે બધી સંપૂર્ણ હકીકત જે વિગતવાર માહિતી મળશે ત્યારબાદ કોંગ્રેસ પાર્ટી એમાં અમે તો આ પરિવારને ન્યાય મળે એ માટે અમે અહીંયા આવ્યા છે.
ઋત્વિકભાઈ, એમની પત્નીનું હમણાં અમે નિવેદન લીધું છે. એવું કેવું છે કે એનો પતિ દારૂ પીતો હતો, મને માર મારતો હતો, બે બાળકોને પણ માર મારતો હતો, તેવું કહેવું છે. સત્યતા શું તમે?
આમાં તો આપણે પોલીસ તપાસનો વિષય છે અને જ્યારે એમના ધર્મપત્ની કહેતા હોય, હવે એ તો બધું પોલીસ તપાસ કરશે કે ભાઈ સાચું શું છે, ખોટું શું છે, બધી વિગતવાર. અમે તો કાયદાકીય અમારા એડવોકેટ પણ છે, એડવોકેટ જુનેદ સૈયદ, અને જે 13 તારીખની અરજી હતી ને ગઈકાલે 151 લગાવીને પકડ્યા છે અને હમણાં જે ડેપ્યુટી કલેક્ટર આવ્યા છે એ શું એમાં વિગતવાર રિપોર્ટ આપે છે, બધો રિપોર્ટ જોઈને ત્યારબાદ અમે કોંગ્રેસ પાર્ટી એમાં અમે અમારું સ્ટેન્ડ લઈશું.
એક પોતાના પતિ અથવા પોતાનો પરિવારનો સદસ્ય તમારા જ કંટ્રોલમાં નથી રહેતો એટલે આપણે પોલીસ ફરિયાદ કરવી પડે. પોલીસની પાસે તો કોઈ બી ફરિયાદ આવે એટલે એને લેવી જ પડે કમ્પલસરી. અને ચાર ચાર આરોપી જોડે હોય અને તોય છતાં પોલીસના માણસો ત્યાં હોય, આખી પોલીસ સ્ટેશન જોડે હોય અને તોય છતાં માણસ મરી જાય તો આ એક તપાસનો વિષય થઈ ગયો છે. તપાસમાં જે કોઈ બી હોય, જેને બી નેગ્લેન્સી કરી હોય અને પોલીસ સ્ટેશનમાં માણસ મરી જાય એટલે ગુનો તો બને જ છે. એટલે ગુનાની તપાસ થવી જોઈએ અને જે અધિકારીઓ એની અંદર જે નેગ્લેન્સી રાખીએ એને પણ સજા થવી જોઈએ, એવું મારું માનવું છે.
આપ પ્રાંત અધિકારીને મળ્યા, ડેપ્યુટી કલેક્ટરને મળ્યા?
મેં કંઈ વાત નહીં થઈ, મારી કોઈ વાત નહીં થઈ. એ કહે છે કે ભાઈ, હમણાં નિવેદનો લઉં છું, એટલે નિવેદન લઈને તો એમાંથી શું નીકળે છે એના પછી જ એક્શન આવે ને. કારણ કે આવો જ એક બનાવ બહુ વર્ષો પહેલાં થયેલો, ગોપાલભાઈ કરીને હતા, એમના કસ્ટડીમાં માણસ મરી ગયેલો તો એમને 20 વર્ષની સજા થયેલી. એટલે કોઈ બી આરોપી સોંપીએ તો ત્યાંથી પછી પોલીસ ખાતાની જવાબદારી બની જાય છે અને જવાબદારી નહીં અદા કરી એટલા માણસ ફાંસો ખાઈને મરી ગયો, એટલે એની તપાસ બી થઈ છે અને નેગ્લેન્સીમાં જે બી આવતું હોય એના ઉપર એક્શન લેવા જોઈએ.